પણ તમારા બાળકોના તો કદી સોગંદ ખાતા નહીં. તો કે બાળકોને મૂક્યા પડતા તે હવે કુળદેવીને પકડ્યા. છોકરાઓના સોગંદ ન ખાય તે કુળદેવીને. પછી કે કુળદેવીની કૃપા. યાદ રાખજો, જે વ્યક્તિ પોતાના કુળદેવીના સોગંદ ખાય ને તો મંગળનો અધિપતિ દેવ કોણ છે? કુળદેવી. એની કુંડલીમાં મંગળનો ગ્રહ ખાડામાં જતો રહેશે, નહીં હોય તોય. અથવા તો જે વડીલો પોતાની કુળદેવીના સોગંદ ખાશે ને તો એનો ત્રીજી પેઢી અથવા દીકરાને ઘરે દીકરો એવો જન્મશે કે એને બારમે મંગળ બેઠો હશે. કુંડલીનું જે બારમું ખાનું છે ને ત્યાં મંગળ બેઠો હશે. એટલે એનો અર્થ કેવો થાય? એનો અર્થ એવો થાય કે જેને બારમે મંગળ બેઠો હોય ને એ કોઈ દિવસ વ્યક્તિ બે પૈસો એના ખિસ્સામાં વધે નહીં, કોઈ દિવસ બરકત થાય નહીં, અને સદાને માટે જીવે ત્યાં સુધી દેવાદારની અંદર જ જીવે. બીજાના ઉછીના ઉછીના વ્યાજના પૈસા કરી અને રોટલા પાણી ખાય અને પોતાનું ગાડું ચલાવે, બાકી એને કોઈ દિવસ બે રૂપિયા થાય ને. આ જગતની અંદર સૌથી સુખી વ્યક્તિ કોણ છે? તમારી પાસે કોઈ એક રૂપિયો પણ માગતો ન હોય, ક્યારે પણ વ્યાજનો એક રૂપિયો ભરવો ન પડતો હોય, તો આપણે સૌથી સુખીમાં સુખી વ્યક્તિ છીએ. પણ જેનો મંગળ બારમે હોય તો આ બધા દોષો ઉત્પન્ન થાય.